રાજકોટમાં સર્જાયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના અધિકારીઓના એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે પૂર્વ ચીફ ફાયર ઓફિસર ખેરે કરેલા ભ્રષ્ટાચારને લઈને હાલ તે પોપટપરામાં આવેલી જેલમાં સરકારી રોટલા તોડી રહ્યો છે. તેની ખાલી પડેલી જગ્યા પર ભુજથી બોલાવાયેલા અનિલ મારૂ નામનો ચીફ ફાયર ઓફિસર તો ખેરને પણ સારો કહેવડાવે તેવો ચીફ સાબિત થયો છે. નખશીખ પ્રામાણિક હોવાના વાજા વગાડીને લઈ અવાયેલા અનિલ મારુએ પણ આવતા વેત પોતાનો રંગ બતાવવાનું શરૂ કર્યું હતું અને ફાયર એનઓસી માટે અરજદારો પાસેથી રૂપિયા કટકટાવવાનું શરૂ કર્યું હતું. હજી તો બે મહિના માંડ પૂરા થયા નથી ત્યાં જ ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ રૂપિયા એક લાખ એંસી હજારની લાંચ લેતા એસીબીના પંજામાં રંગે હાથ ઝડપાઈ ગયો હતો. બીજી તરફ રાજકોટ મહાનગરપાલિકાની તમામ કચેરીઓ ભ્રષ્ટાચારથી ખદબદતી હોવાનું ઢોલ પીટી પીટીને કહી રહેલી રાજકોટ કોંગ્રેસે આજે કોર્પોરેશન ઓફિસમાં ગૌમૂત્ર અને ગંગાજળનો છંટકાવ કરીને તેને પવિત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સ્વયં શિવજીની જટામાંથી પ્રગટ પ્રગટ થયેલી ગંગા નદીને પણ ભારત દેશનો પવિત્ર ગણાતો ભક્ત પ્રદૂષિત કરી શકતો હોય અને ગંગાને ફરી પાછી શુદ્ધ કરવા માટે અબજો અબજો રૂપિયા ખર્ચાયા હોવા છતાં જો સ્વયં ભાગીરથીને પણ શુદ્ધ કરી શકાતી ન હોય તો કોંગ્રેસના ગંગાજળ કે ગૌમૂત્ર છાંટવાથી કોર્પોરેશનની ઓફિસો પવિત્ર થઈ જશે એ વાતમાં કોઈ માલ નથી. કોંગ્રેસની ન્યાય યાત્રાથી પણ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી પુલકાંડ, હરણીકાંડ અને તક્ષશિલા કાંડ સહિતના અનેકો અનેક કાંડ પીડિતોને ન્યાય મળી જશે એ વાતમાં પણ માલ નથી. જો કે આનું નામ જ રાજકારણ છે. પોલું ભાળે ત્યાં સૌ કોઈ આંગળી કરવા દોડી આવે છે. ભાજપના શાસનમાં ઉપરથી ભલે ઢોલમ ઢોલ દેખાતું હોય પણ અંદરથી એ પોલમ પોલ જેવું ખોખલું થઈ ગયું હોવાનું કોંગ્રેસ જાણી ચૂકી છે. આથી જ હવે પોલી પડેલી શાસન વ્યવસ્થામાં આંગળી કરવાની એક પણ તક કોંગ્રેસ ચૂકતું નથી.
રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ જે એક લાખ એંસી હજારની લાંચ લેતા પકડાઈ ગયા છે, એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકામાં કોર્પોરેશનની જ કચેરીની અંદર, ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે. એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ રાજકોટ મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો. સત્યાવીસ જણાના થોડા દિવસો પહેલાં ડેથ થયા છે, હજી એની સાઈ નથી સુકાણી, ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે. એ બંધ કરાવવા માટે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય. હજી તો દોઢ મહિનો જ અનિલ મારુને થયા છે, ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો. એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને આ જે અધિકારી છે પહેલાં ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ. આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થવા જોઈએ એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. એ એ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જોઈએ એવી પણ અમારી માગણી છે.
Samay Mirror સાથે યુવરાજ ચૌહાણ, રાજકોટ.